અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ત્યારે મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે 2 મંડપ બનાવવામાં આવી રહ્યા છે અને આ સાથે જ શાસ્ત્રીય પદ્ધતિ દ્વારા 9 હવનકુંડ બનાવવામાં આવશે. 8 દિશામાં 8 અલગ હેતુસર વિવિધ આકારના કુંડ બનાવવામાં આવશે અને આચાર્ય માટે એક વિશેષ કુંડ પણ બનાવવામાં આવી રહ્યો છે. રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ માટે હવનકુંડ બનાવવાની જવાબદારી કાશીના વિદ્વાનોને સોંપવામાં આવી છે, જેનું આયોજન દેશના લગભગ 121 વૈદિક બ્રાહ્મણો અને કર્મકાંડવાદી પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે. ત્યારે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હવનકુંડ બનાવવામાં આવશે, 2 મંડપ બનાવવામાં આવશે અને હવનકુંડની જો વાત કરવામાં આવે 9 જેટલા હવનકુંડ બનાવવામાં આવશે. આચાર્ય માટે એક વિશેષ હવનકુંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે બનાવવામાં આવશે. આ ઉપરાંત 8 અલગ અલગ દિશાઓમાં 8 અલગ હેતુસર હવનકુંડની રચના કરવામાં આવશે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે થઈને 2 મંડપ અને 9 જેટલા હવનકુંડનું આયોજન કરવામાં આવ્યું છે.